સેન્ટ્રલ ઝોનના ગોપીપુરા ખાતે આવેલ સુનિસ એપાર્ટમેન્ટના રહીશોને મકાનો વેચવા હોવા છતાં માત્ર એક ફ્લેટ હોલ્ડરના કારણે આખી ઘટનાએ ઊંધો વળાંક લીધો હોય તેમ લાગી રહ્યું છે. મુસ્લિમ મહિલાઓના નામે વાયરલ થયેલા વિડીયોને લઈને સુરત પોલીસે ખુલાસો આપતા કહ્યું હતું કે બળજબરી કે ત્રાસ અપાયો હોય તેવું કંઈ દેખાયું નથી. સુરતમાં અશાંતધારાને લઈ છેલ્લા ઘણા સમયથી વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે હાલમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં મુસ્લિમ મહિલાઓ ગોપીપુરા ખાતે આવેલ સુનિસ એપાર્ટમેન્ટમાં જઈ ફ્લેટ વેચવાનો છે તેમ પૂછે છે. જે અંગે ફ્લેટ હોલ્ડર ભાવિન શાહે પોલીસ અને ગૃહમંત્રી સુધી ફરિયાદ કરવાની સાથે વિડીયો પણ વાયરલ કર્યો હતો. આ વિડીયો વાયરલ થયો હોય જેમાં સોસાયટીના પ્રમુખની પત્નીનો પણ ઉલ્લેખ કરાતા રહીશોમાં પણ રોષ જોવા મળ્યો હતો. તો પોલીસે આ અંગે તપાસ કરતા બળજબરી કે ધાકધમકી અથવા ત્રાસ અપાયો હોય તેવું કાંઈ જણાઈ આવ્યું ન હતું અને માત્ર બે મુસ્લિમ મહિલાઓ ફ્લેટ વેચવો છે તેમ પૂછવા આવ્યા હતા. એપાર્ટમેન્ટના ફ્લેટ હોલ્ડરોએ પોતે જ ફ્લેટ વેચવા માટે જણાવ્યું હતું અને જાહેરાત પણ કરતા ફ્લેટ ખરીદવા મુસ્લિમ મહિલાઓ આવી હોવાનું લાગી રહ્યું છે. જોકે આ ઘટનામાં કોઈ ધાકધમકી કે બળજબરી ન કરાઈ હોવાનું પોલીસે કહ્યું હતું.
અઠવા પોલીસ સ્ટેશનની હદમાં ગોપીપુરા ચોકી જે વિસ્તાર આવેલા છે, આ વિસ્તારમાં સુનીસ એપાર્ટમેન્ટ કરીને એક પ્રાઇવેટ મિલકત છે. આ મિલકત બાબતે આજે જે વિડીયો વાયરલ થયેલા છે એ વિડીયો બાબતે ચોકીના પીએસઆઈ શ્રીએ ટૂંકમાં તપાસ હાથ ધરી છે અને પ્રાઇમરી જે તપાસ કરવામાં આવી છે, તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે આ જે ફ્લેટ છે એમાં 15 જેટલા મકાનો આવેલા છે, 15 ફ્લેટ આવેલા છે અને એ જૂના ફ્લેટ છે અને આજુબાજુ મુસ્લિમ સમાજની વસ્તી છે. આ જે ફ્લેટ છે જૂના ફ્લેટ છે અને ત્યાં લિફ્ટ ચાલતા નથી અને ચઢવા ઉતરવામાં મુશ્કેલી હોવાના કારણે ઘણા બધા લોકો જાતે વેચવા માટે કન્વિન્સ છે અને એ અનુસંધાને જે એ એરિયામાં અશાંત ધારા લાગે છે એ અનુસંધાને એની મંજૂરીની પ્રોસેસ કરી અને લોકોએ વેચવા માટે પ્રોસેસ ચાલુ કરી છે અને એ અનુસંધાને પોલીસે ભૂતકાળમાં તપાસ પણ કરેલી છે. હાલમાં જે હકીકત છે એ અનુસંધાને જે પ્રાઇમરી તપાસ આજે જે કરવામાં આવી છે, આમાં જે વિડીયોમાં એક બેન આવીને અહીંયા કોઈ મિલકત એટલે આ મકાન વેચવાનું છે આવું પૂછતા જણાય છે, એ બાબતે પોલીસે તપાસ કરી છે. બેનની હજી ઓળખ થઈ નથી, પરંતુ પ્રાઇમરી હકીકત એવી જણાય છે કે આ જે મકાનો વેચવાની હોવાના કારણે લોકો આવીને પૂછપરછ કરતા હોય છે. એક બાબત હું સ્પષ્ટતા કરવા માંગીશ કે પોલીસ તરફથી આ અશાંત ધારા અનુસંધાને કોઈપણ જગ્યાએ કોઈને દબાણ કરવામાં આવતું હોય અથવા તો હેરાનગતિ કરવામાં આવતી હોય એવી રજૂઆતો આ એરિયામાં પોલીસને મળેલી નથી અને આ જે બાબત છે એ બાબતમાં પણ રહીશોનો સંપર્ક કરતા એ લોકો કે સાહેબ, અમે સામેથી આ અમારી મિલકત વેચવા માંગીએ છીએ એવી એમને માહિતી આપેલી છે. જે બેન આવેલા છે એ જે એક મકાન માલિક છે એમની સાથે એમની કંઈ વાતચીત થાય છે, શું વાતચીત થઈ છે અને શું બાબત છે એની તપાસ આ બેન મળે ત્યારે ડિટેલ કરી શકીએ. પણ પ્રાઇમરી હકીકત એવી જાણવા મળી છે કે કોઈ હેરાનગતિ હોય, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો હોય, એવા કોઈ હકીકત આ એરિયામાં જણાઈ આવેલા નથી. અને પોલીસ એ ધારાધોરણ મુજબ આસાન ધારા રિલેટેડ જે ઇન્ક્વાયરી કરવાની થાય એ ઇન્ક્વાયરી કરીને એના અભિપ્રાય આપતી હોય છે. અહીંયા જે રીતે વિડીયો વાયરલ થયેલો છે, વિડીયો વાયરલ જે થયેલો છે એમાં બીજી કોઈ ત્રાસ અંગેની અથવા તો બળજબરી અથવા તો કાયદોની વ્યવસ્થાને લગતા કોઈ પ્રશ્નો હોય એવી બાબત જણાઈ આવેલી નથી.
સર, જે ભાવિન નામનો વ્યક્તિ છે જેને આ વિડીયો વાયરલ કર્યા છે અને જે લખાણ લખ્યું છે એ સંદર્ભે શું માહિતી મળી છે?
ભાવિનભાઈ જે છે એમને જે પણ હકીકત એમને વિડીયો વાયરલ કરેલો છે એમાં શું તથ્ય છે એની તપાસ પોલીસ કરી રહી છે. ફાઇનલી એ તપાસ કર્યા પછી નક્કી કરી શકાય કે એમણે શા માટે આ વિડીયો વાયરલ કરેલો. પણ એમની જે રજૂઆત છે, રજૂઆત અથવા તો એમની જે વિડીયોમાં જે બાબત છે એને કોઈ એમના આક્ષેપોને પ્રાઇમરી સમર્થન મળતું નથી.
સર, ફરિયાદી જણાવે છે કે અગાઉ 3 મહિના પહેલા 100 નંબર પર કોલ પણ કરવામાં આવ્યું છે, પીઆઈને પણ મળીને ગયા છે, તેમ છતાં આપની દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે પોલીસને કોઈ ફરિયાદ મળી નથી.
ફરિયાદ જે 100 નંબરની વાત છે એમાં મેં અગાઉ કીધું એ પ્રમાણે ફરીને રિપીટ કરું છું કે લોકો પોતાની મિલકત જાતે વેચવા માટે તૈયાર છે અને એ લોકોએ પોતાની મિલકત વેચવા સંદર્ભે કલેક્ટર કચેરીને પણ એપ્રોચ કરેલો છે. જેમણે વિડીયો વાયરલ કરેલો છે એમના જણાવવા પ્રમાણે એમને પોતાની મિલકત નથી વેચવી, એ એમની અંગત બાબત છે ને એમને કોઈ વેચવા માટે બળજબરી કરતું હોવાના કોઈ ટૂંકમાં પુરાવા આપણને પ્રાઇમરી નથી મળ્યા.
સર, 15માંથી.
બીજી તરફ ગોપીપુરાના સુનિસ એપાર્ટમેન્ટના પ્રમુખ સહિતના રહીશોએ પણ ખુલાસો કર્યો છે અને 6 મહિનાથી મિલકત વેચવા અંગેની પ્રક્રિયા કરતા હોવાનું કહ્યું હતું. જો કે દિવાળી પછીથી ભાવિનભાઈ ફરી ગયા હોવાનું તેમણે કહ્યું હતું અને મિલકત વેચવા અંગેની જાહેરાત પણ કરાઈ હોવાનું નિવેદનમાં એપાર્ટમેન્ટના રહીશોએ કહ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે સુનિસ એપાર્ટમેન્ટના રહીશો.
મનીષ મહેતા.
મનીષભાઈ, શું ઘટના ઘટી છે?
ઘટનામાં એ વિડીયો વાયરલ થયો છે, એના માટે અમને પોલીસ ચોકીએ બોલાવ્યા છે.
કયા વિસ્તારનો?
પણ એક ગોપીપુરા કાજીના મેદાન સુરતમાં.
શું છે એ વિડીયો વાયરલ થવા પાછળનું?
એમાં એકચ્યુઅલી જે 5 નંબરમાં પહેલે માળે 5 નંબરમાં ભાવિન શાહ કરીને રહે છે, એના ઘરે કોઈ બે મુસ્લિમ મહિલાઓ કે તમારા મકાન વેચવું છે એમ કરીને આવેલી રવિવારે બપોરે, બરોબર છે. તો એના ઘરે એના સેપરેટ કેમેરા મૂકેલા છે, સીસીટીવી કેમેરા, એમાં એને સેવ કરીને વાયરલ કર્યો છે વિડીયો. એકચ્યુઅલી એ મહિલાઓને બી ખબર નહીં હોય કે વેચવાનું છે કે નથી વેચવાનું. એમાં મારી વાઈફ છે ને નીચે ઉતરતી હતી એ જ ટાઈમ, એટ ટાઈમ મારી વાઈફ મહિલાઓને ઓળખતી બી નથી, કંઈ નથી. એટલે મારી વાઈફ નીચે ઉતરતી, ભાઈ પેલી લેડીઝોએ પૂછ્યું એ મારી વાઈફને કે ભાઈ અહીંયા કિસી કો બેચના હે? તો મારી વાઈફે કીધું મને ખબર નથી, એમ કરીને મારી વાઈફ નીકળી ગઈ. પછી આ ભાઈએ આખો એડિટ કરી અને વાયરલ કરી નાખ્યો છે.
સોસાયટીના સભ્યોને હેરાન કરવા માટે કે સોસાયટીના સભ્યો મળેલા છે. મારી વાઈફના નામે ખોટો કેસ બી કરેલો છે. આજના સંદેશ પેપરમાં આવેલું છે મારી વાઈફના નામ સાથે કે પ્રમુખની પત્ની આમાં ઇન્વોલ્વ છે એવી રીતે. એટલા માટે અમને સાહેબને ફરિયાદ કરેલી છે. હવે એનો જે બી આવે તે હવે
અત્યારે શું અહીંયા અઠવા પોલીસ સ્ટેશન બોલાવીને શું પૂછ્યું?
નથી, અમે હજી નથી ગયા હજી અંદર, હજી અમને બોલાવે એમ નથી આવ્યા.
હજી ગયા નથી. તો તમને શું લાગે છે, આ જાણી જોઈને ખાલી હેરાન કરવા માટે?
જો એવું ના કહી શકું, કારણ એનું એ છે કે પર્ટિક્યુલર જે લેડીઝો આવી છે એનો ઘરનો જ દરવાજો ખખડાવે છે. વ્યક્તિઓને ઘર લેવું હોય તો કોઈ બીને પૂછી શકે ને.
હમ
4 માળનું મકાન છે, ચારે ચાર માળમાં કોઈ બીને પૂછી શકે ને કે ભાઈ તમારે વેચવું છે, તમારે પૂછી છે, પેલો ના પાડે છે, થોડી કંઈ બી મગજમારી બે વચ્ચે થાય છે અને પેલી ઉતરી જાય છે નીચે.
હમ
તો અને કેમેરા સામે પેલી પહેલી લેડીઝ જે બુરખાવાળી છે એ આમ જોવે છે કે એનું મોઢું દેખાય, તો મને તો આમાં તો કંઈક ભળતું લાગી રહ્યું છે, બરોબર છે. પછી તો દૂધનું દૂધ ને પાણીનું પાણી સાહેબ થાય છે.
એમ તો કોઈ બી ચડી શકે પૂછવા માટે, એમ થોડી ખબર હોય.
જો આમાં શું છે, 6 મહિના પહેલાં મિટિંગ થયેલી, બધા ફ્લેટ હોલ્ડરો, ભાવિનભાઈ બી હાજર હતા એમાં. એ વખતે એગ્રી જ હતા, દિવાળી સુધી એગ્રી હતા, દિવાળીના મહિના પહેલાં એગ્રી હતા. પછી એમના મનમાં શું આવ્યું ભગવાન જાણે.
એટલે બીજા બધાને વેચવાની તૈયારી હતી દિવાળી સુધીમાં,
તૈયારીઓ ચોક તૈયારી એટલે બધાની તૈયારીઓ હાલની તારીખમાં, કારણ કે ત્યાં રહી શકે એમ બધાના છોકરા મોટા થાય છે, કોઈની સગાઈઓ થતી નથી, કોઈ લીપ નથી, ઘરડા માણસો છે તો શું કરે? આજની તારીખમાં 4 ફ્લેટ 4 કે 5 ફ્લેટ બંધ પડેલા છે, એ લોકો શિફ્ટ કરીને બીજે રહેવા ચાલ્યા ગયા.
એટલે ખાલી એક ભાઈ અત્યારે.
આ ભાઈને જ પ્રોબ્લેમ છે, એ એમ કહે છે કે હું વેચીશ નહીં, વેચવા દઈશ નહીં. એનો ઇન્ટેન્ટ શું હોય તે એ જાણે, બરોબર છે. અમે જે બી પ્રોસેસ ચાલી છે અમારી સરકારશ્રીના આદેશ પ્રમાણે અમે ચાલી રહ્યા છીએ, અમે કોઈ ખોટું કામ કરતા નથી. અશાંતધારાનો પૂરેપૂરો અમલ કરીએ છીએ. આજ સુધી જે બી વહીવટો થયા છે અશાંતધારાના નેજા હેઠળ જ થયા છે, એમાં કોઈ ખોટું થતી નથી. પછી તો જે થાય તે વેચાય કે ના વેચાય બે નંબરની વસ્તુ છે, પણ આજની તારીખમાં જે બી પ્રોસેસ થઈ રહી છે અશાંતધારાના નિયમોના અંડરમાં જ કામ કરી રહ્યા છે. આ ભાઈ અમને ખોટી રીતના હેરાન કરી રહ્યો છે. એકચ્યુઅલી એને શું કરવું છે ને એ નક્કી નથી કરી શકતો.
હાલ તો અશાંતધારાના નામે ખોટી રીતે વિડીયો વાયરલ કરાયો હોવાનું ફલિત થઈ રહ્યું છે, પરંતુ હાલ આ મામલે સુરત પોલીસે સંયમ રાખી કરેલી કામગીરીને લઈ ખરેખર સુરત પોલીસની કામગીરીને બિરદાવવા લાયક છે. અશાંતધારાનું સુરતમાં ચુસ્ત પાલન કરતો હોવાનું પણ પોલીસે જણાવ્યું હતું. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.